બધાએ પોતપોતાની એક દુનિયા બનાવી છે. એ દુનિયાની અંદર પોતપોતાના મતો સેટ કર્યા છે અને એ મતો દુનિયાને પ્રેઝન્ટ કરે છે અને એમ કહે છે કે આ જ મત યોગ્ય છે. મારા પરમ દિવસનો એક અનુભવ કે હું નીચેથી કોર્સ પતાવી અને નીકળતો હતો, એમાં એક બેન બોલ્યા અને હું સાંભળી ગયો. એ કે હું ચશ્મા ન પહેરું ને તો મને ચંદ્ર ગોવિંદ પ્રભુની આંખું ત્રણ દેખાય છે. એટલે હું ઊભો રહી ગયો, બહુ સત્ય વાત છે, હું ઊભો રહી ગયો. મેં કીધું બેન તો ચશ્મા પહેરી લ્યો, બે દેખાશે. એટલે મારા હૃદયમાં ઠાકોરજીએ મને પ્રેરણા કરી ત્યારે કે આ સમાજ આખો આ રીતે જ ચાલે છે, પણ ખરેખર ખબર નથી કે એ જે મતો છે ને એમાં એણે ઓરિજિનલ શ્રીમદ ભગવદ્ ગીતા અને શાસ્ત્રના ચશ્મા પહેર્યા નથી. એમ સમાજમાં આ ચાલી રહ્યું છે અને આપણે અહીંયા આ સ્ટેજ ઉપર ઉપસ્થિત થયા છીએ ને, તો કદાચ મને ખબર નથી 4 દિવસ, પણ હજુ 2 દિવસ જાશે એટલે 7મા દિવસે આપણે એક એવા ચશ્મા પહેરશું શ્રીમદ ભગવદ્ ગીતાના કે આપણે દુનિયામાં નીકળશું ને તો આપણને પોતિકા સત્ય અને પરમ સત્યનું ભાન થઈ જશે. એક પોતિકું સત્ય હોય કે ચશ્મા મેં કાઢી નાખ્યા, મને પ્રભુજીની આંખ 3 દેખાય છે, પણ એ સત્ય છે, કારણ કે દેખાય છે તો દેખાય છે. એ બેને ચશ્મા કાઢી નાખ્યા ને એમને 3 આંખ દેખાણી, એ સત્ય છે, બેન સાચા છે, કેમ કે એને 3 આંખ દેખાણી, એ સત્ય છે, પણ એ પોતિકું સત્ય છે. પણ પરમ સત્ય એ છે કે 2 આંખ છે. જેના હૃદયમાં શ્રીમદ ભગવદ્ ગીતા હોય એ કચરો પડ્યો હોય ને સાહેબ, ત્યાંથી પણ કંઈક શીખી લે. સમાજની અંદર આ રીતનું ઘણું ચાલે છે. એમાં 2 વાક્યો અને 4 લાઈન લખી છે મારા કલમે ઠાકોરજીએ મને જે પ્રેરણા કરી એ હું આપની સમક્ષ રજૂ કરું કે શબ્દ પ્રમાણની વાત નથી ક્યાંય, આખા સમાજની અંદર શબ્દ પ્રમાણની વાત નથી, બધા પોતપોતાની રીતે ફેંકે છે. શબ્દ પ્રમાણની વાત નથી, બધા પોતપોતાની રીતે ફેંકે છે. સમાજને આંધળો કરી બધા પોતપોતાના રોટલા શેકે છે. હવે આમાં ઓરિજિનલ ચશ્મા આપણે પહેરવાના છે. છેતરવા વાળો સાહેબ એનો વાક નથી, આપણે છેતરાય છીએ ને એ બહુ મોટો વાક છે. પણ આગળ 2 લાઈન હું તમને કહું. કૃષ્ણના કની ખબર નથી, કૃષ્ણના કની ખબર નથી, નથી કોઈ વાત મુદાની. કૃષ્ણના કની ખબર નથી અને નથી કોઈ વાત મુદાની, છતાં હજુ આ સંસ્કૃતિ કસમ ખાય છે Gita અને ખુદાની.
કૃષ્ણની ખબર નથી ને Gita ઉપર હાથ મેલાય છે, પણ એને ઉઘાડીને વાંચવાની. પણ છેલ્લે બે લાઈન કે ઘણા ડબ્બાઓ, ઘણા ડબ્બાઓ, કોઈ ઊંચું સ્થાન આપી દે ને સમાજ, ત્યારે એને એવો એક વહેમ ચડે સાહેબ. અને સમાજને આંધળા બનાવવાવાળા ઘણા બધા વ્યક્તિઓ છે, પણ એક એવું તત્વ આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રીમદ ભગવદ ગીતા. એને શ્રવણ કરવાથી તમારી દ્રષ્ટિમાં નારાયણ બેસી જાય અને તમારી દ્રષ્ટિમાં નારાયણ બોલે, તમારા હૃદયમાંથી કૃષ્ણ બોલે કે ભાઈ આ સાચું છે ને આ ખોટું છે. એ શ્રીમદ ભગવદ ગીતાનો અનુભવ થશે એટલે તમારી દ્રષ્ટિમાં બોલશે, એ મારો અનુભવ છે. એવડી બધી તાકાત વાળી. એટલે ઘણા ડબ્બાઓ એન્જિન બનવામાં જ રહ્યા. ઘણા ડબ્બાઓ એન્જિન, એન્જિન એટલે ઈશ્વર, ઘણા ડબ્બાઓ એન્જિન બનવામાં જ રહ્યા. આ વહેમમાં જીવનના બધા વર્ષો ગયા. આ વહેમમાં જીવનના બધા વર્ષો ગયા. અચાનક સ્ટેશન આવ્યું, વહેમ તૂટી ગયો, એન્જિન નીકળી ગયો, ડબ્બો છૂટી ગયો. અચાનક સ્ટેશન આવ્યું, વહેમ તૂટી ગયો, એન્જિન નીકળી ગયું, ડબ્બો છૂટી ગયો. એમ ક્યારે અંદરથી ઈશ્વર નીકળી જાય ને ડબ્બા છૂટા પડી જાય એનો નેઠો નથી. મર્યા પછી સાહેબ શ્રીમદ ભગવદ ગીતાના પાઠ કરવા કરતા જીવતા કરી નાખશો ને તો મોક્ષ થઈ જાય. એવા શ્રીમદ ભગવદ ગીતા કોર્સની અંદર. અને હકીકતે કદાચ કોઈ વ્યક્તિને પ્રભુજી મને એક સવાલ કર્યો કે ભાઈ આ Gita કોર્સ સાંભળીને તો વૈરાગ આવે, આપણા કામ ધંધા મૂકી દે, પણ મારું પ્રિય પાત્ર અને આપ સૌ જેને જાણો છો સાહેબ, શ્રીમદ ભગવદ ગીતાના સિદ્ધાંતો મગજમાં લઈ, જીવનમાં લઈ, જે પોતે પોતાની કંપનીનું હજારો કરોડનું ટર્નઓવર કરે છે અને પોતે બહારથી અને અંદરથી સુખી છે, એવા ક્યારેક ગોવિંદ કાકા ધોળકિયાને મળજો કે આખી જિંદગી શ્રીમદ ભગવદ ગીતાના વિચારો લીધા અને બીજાને આપ્યા. આપણા નજીકનું એક. અને આવા હજારો વ્યક્તિઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગાંધીજીને આપણે વાંચીએ છીએ, પણ ગાંધીજીએ કોને વાંચ્યા? સ્વામી વિવેકાનંદને આપણે વાંચીએ છીએ, પણ સ્વામી વિવેકાનંદે કોને વાંચ્યા? મૂળ સફળતાના પાયામાં શ્રીમદ ભગવદ ગીતા છે અને એ આપણને બહુ ઈઝીથી મળી રહી છે. તો હું પહેલા તો આવા યોગ્ય વક્તા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને તાળીઓથી જેટલા પણ બિરદાવો અને વધાવો. અને એની એક વિશેષ વાત, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ કથા કરવા માટે આપણે પૈસા પોતાના ભરણ પોષણ માટે લેવા જોઈએ. એટલે મેં એક દિવસ ચંદ્રગોવિંદ પ્રભુને પૂછ્યું, મેં કીધું તમે પૈસા લેહો એવું મેં એને પૂછ્યું. એ તો એમના મુખેથી ક્યારેય બોલતા નથી, કારણ કે પોતાની હારાઈના વખાણ કરવા એ પણ એક પાપ છે. એ નથી બોલતા, પણ એના વતી હું કહી દઉં. મેં એમને કીધું ત્યારે મને એક શબ્દ એને કીધો કે શ્રીમદ ભાગવત ગીતાનું રસપાન કરાવવું એ કર્મ નથી, ધર્મ છે. એ ધર્મનું કામ છે, કર્મનું કામ નથી. વિડીયોગ્રાફી વાળા હોય, સાઉન્ડ વાળા હોય, તો એનું કર્મ છે. જેડીભાઈ છે તેનું કર્મ છે, ધર્મ નથી. પણ અહીંયા બેઠીને કામ કરવું એ ધર્મ છે. અને પારસભાઈ, મારા ગુરુ મહારાજે મને એવું કીધું છે કે જે દિવસે મને પૈસા લેવાનો વિચાર આવે ને તેથી વ્યાસપીઠ છોડી દેજે, આ સમાજમાં કથા ન કરતો.
આટલું યોગ્ય વ્યક્તિત્વ જેની વચ્ચે આપણે ઉપસ્થિત છે, તો છેલ્લે બધું મારે કંઈ કહેવું નથી, પણ સાહેબ રડશો ત્યારે બધાને દૂરથી દયા આવશે, પડશો ત્યારે ઊભા કરવા નહીં સૌ જોવા આવશે. રડશો ત્યારે દૂરથી બધાને દયા આવશે, પડશો ત્યારે ઊભા કરવા નહીં સૌ જોવા આવશે. જીવતા કોઈ કોઈની આંગળી ક્યાં પકડે છે પાંધી, જીવતા કોઈ કોઈની આંગળી ક્યાં પકડે છે? મરેલાની ઠાઠને કાંધ દેવા બધા આવશે, મરેલાની ઠાઠને કાંધ દેવા બધા આવશે. પણ ગજબ છે ભગવાનનું નામ લઈને ઈમાન વેચાય છે. ગજબ છે ભગવાનનું નામ લઈને સમાજમાં ઈમાન વેચાય છે. પ્રતિષ્ઠાને પૈસા મળે તો અહીંયા કૃષ્ણની પણ હરરાજી થાય છે. પ્રતિષ્ઠા અને પૈસા મળે તો અહીંયા કૃષ્ણની પણ હરરાજી થાય છે. કૃષ્ણને આગળ રાખીને વેપાર કરવા વાળા લોકો માર્કેટમાં ઘણા છે. એક વાત યાદ રાખજો સાહેબ, દરિયાનો ડેડકો અભિમાનમાં આવી અને જ્યારે પોતાના ગુણગાન ગાવા માંડે ત્યારે, દરિયાનો ડેડકો એટલે માણસ, દરિયાનો ડેડકો જ્યારે પોતાના અભિમાનમાં આવીને પોતાના જ્યારે ગુણગાન ગાવા માંડે ત્યારે સમજવું કે ભલે દરિયામાં પડ્યો, પણ એના વિચારોમાં, એના હૃદયમાં અને દિલથી અને વિચારોથી હજી ખાબોચિયામાં આટા મારે. એટલે મોટું થવા કરતા સાહેબ બનો તો ભલે બનો ખાબોચિયાના ડેડકા, પણ દિલમાં દરિયો રાખજો. ખાબોચિયાના ડેડકા ભલે હોય પણ હૃદયમાં દરિયો રાખજો. એવા છેલ્લી ચાર લાઈન કે ગજબ છે ભગવાનનું નામ લઈને ઈમાન વેચાય છે, પ્રતિષ્ઠાને પૈસો મળે તો અહીંયા કૃષ્ણની પણ હરરાજી થાય છે. પણ જે મર્યા પછી બળ્યા, પણ જે મર્યા પછી બળ્યા તેની તો અહીંયા રાખ થઈ જાય છે. પણ જે જીવતા બીજાના માટે બળ્યા ને એની આ જગતમાં છાપ રહી જાય છે. સાહેબ છેલ્લે મારી વાણીને વિરામ આપું કે તમે કોઈને હૃદયથી પ્રેમ કરતા હોય, હૃદયથી ચાહતા હોય, તમને કોઈ અતિ પ્રિય વ્યક્તિ હોય તો એના માટે કોઈ વસ્તુ ન કરતા, એને ખાલી શ્રીમદ ભગવદ ગીતાનો કોર્સ કરાવી દેજો. શ્રીમદ ભગવદ ગીતા હાથમાં આપી દેજો. કુદરતની ડાયરીમાં સાક્ષી રૂપે નામ લખાઈ જાય કે તું ભાઈ આને દિલથી પ્રેમ કરે. કારણ કે જીવનને તારવામાં સરકાર અને સંવિધાનની તાકાત નથી સાહેબ આ દેશની સંસ્કૃતિ બદલી શકે, પણ મને હૃદય ખાતરી છે કે દેશની સંસ્કૃતિ બદલવી હોય ને તો શ્રીમદ ભગવદ ગીતાના પાઠ કરવા પડે.